સ્નેહમિલન સમારંભમાં ધારાસભ્યોએ એકબીજા ઉપર કરેલા કટાક્ષથી સૌ ખળખળાટ હસ્યા. અકોટા વિધાનસભામાં યોજાયેલા સ્નેહ મિલન સમારંભમાં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ વળતો જવાબ આપ્યો. માંજલપુર વિધાનસભામાં સ્નેહ મિલન સમારંભ યોજાયો. જોકે આ સ્નેહ મિલન સમારંભમાં ભાજપની આંતરિક જૂથબંધી ફરી છતી થઈ. સમારંભમાં ભાજપનું સદસ્યતા અભિયાન ગાજ્યું. ધારાસભ્ય યોગેશ પટેલ જે વોર્ડમાં વધુ સભ્ય બનશે તેમાં વધુ ગ્રાન્ટ ફાળવવાની વાત કરી. તો ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ વધુ સભ્યો બનાવતા કાચબો સસલાથી સદસ્યતા અભિયાનનો વિવાદ ઉગ્ર બન્યો. આગળ નીકળી ગયો. રમૂજ રમૂજમાં કરેલો કટાક્ષ ચર્ચાનો વિષય બન્યો. સદસ્યતા અભિયાન મુદ્દે ચૈતન્ય દેસાઈનો ધારાસભ્ય યોગેશ પટેલને ટોણો. સંશોધન વિષય એ કે તમે કેમ ન કરી શક્યા, સાંભળો તેઓનું નિવેદન. શહેરમાં ભાજપની જૂથબંધી ચરમસીમાએ.
આપણે પેપરમાં વાંચ્યું હશે. પહેલા તો તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એસી હજાર કરતા પણ વધુ પ્રાથમિક સભ્ય બનાવવા કઈ સહેલી વાત નથી. આ બધો શ્રેય આપ લોકોનો જ છે. ફક્ત ને ફક્ત કાર્યકર્તાઓએ જે રીતે કર્યું છે કામ, બધો શ્રેય એમનો જ છે. મારે કોઈ શ્રેય લેવો નથી એમાંથી, કારણ કે મેં પોતે બી છે ને ગણીને એકસો પાંત્રીસ કે એવા કંઈક બનાવ્યા. માર એ છસો બેન મેં નથી બનાવ્યા, એ એકસો પાંત્રીસ ઉપર જેટલા છે ને તમારા લોકો જેવા કાર્યકર્તાઓ, મિત્રો ને એ લોકોએ બનાવીને આપ્યા છે. બહુ સાચું કહું, બધા જેટલું કર્યું હશે, પણ મેં તો એકસો પાંત્રીસ જ કર્યા છે. બાકી બાકીના બધા કાર્યકર્તાઓ થોડા ઘણા કે ચલા બચારાને કરીને આપીએ. ત્યાં ચોમાસામાં હેરાન થયો, પૂરમાં હેરાન થયો, સર્વેમાં હેરાન થયો. આ બધા ઘઉં તો બધા વેડી લીધા, અમારા ભાગે કાંકરા જ હતા. એટલે જે એમના તરફથી કરીને મળે અમને, થેન્કફુલ ટુ ધેમ. એમ આમાં આપણે મોટા નેતા એવું કીધું કે ભાઈ અકોટા વિધાનસભામાં સંશોધનનો વિષય છે કે ભાઈ આટલા બધા કાર્યકર્તા લોકોએ પ્રાથમિક સભ્ય કર્યા કેવી રીતે? એવું વાત તો સાચી છે, સંશોધનનો વિષય છે, પણ એ સંશોધનનો વિષય એવો છે કે તમે તમારી પોતાની ચિંતા કરો કે તમારા ત્યાં કેમ નહીં થયા, બરાબર? એમને એવું પણ ઉદાહરણ આપ્યું કે પેલા સસલાના કાચબાની રેસ, એ કદાચ પેપરમાં આવ્યું કે નહીં ખબર નથી મને, પણ એનું બી આ ઉદાહરણ આપ્યું. તો મેં કહ્યું જો સાચું કરીને બતાવ્યું ને તો લોકોએ તો વાર્તાઓ સાંભળી આટલા વર્ષથી, કોઈ જોઈ છે રેસ? હવે તો કાચબા અને સસલાની રેસ બી કરીને બતાવી સાચી. યોગેશ કાકા કે હું સસલો, સોરી નામ બોલી રહ્યો.
કાકા કે હું તો સસલો, આ મારો બેટો કે ધીરે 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 કરીને પાસ.
માટે પચાસ ટકા સીટો લઈ જાય એ વ્યાજબી બી નથી. એટલે બહેનો મંડી પડે, બરાબર. વાગે નડ્ડાજી વાત કરશે. મેં કીધું હવે વાત તો સાંભળવા જેવી જ નથી, કારણ કે આ જ વાત કરવાના હતા. એટલે દિલ્હી સુધી માંજલપુરના લોકો જાણી ગયા. હવે આ પેલા કોર્પોરેશન આવવાની છે. આપણે બધાએ જે બી જો પેલી સ્કીમ તો ચાલુ જ છે. બે દાડામાં જે વોર્ડ વધારે કામ કરશે ચકાચક થઈ જશે વોર્ડ, એટલે બધી જ ગ્રાન્ટ એને મળવાની. એટલે એક જ વોર્ડમાં આટલા બધા રૂપિયા મળે તો કેવું થઈ જાય? એટલે જે જે વોર્ડના આવ્યા છે, ચારે વોર્ડના આવ્યા છે. હવે દમ મારો, જેના વધારે થશે એને ફાયદો થવાનો. ખાસ કરીને હવે કોર્પોરેશન આવશે, હવે અમારી પાછા એક બે સીટ આપણે ગુમાઈએ નહીં એ જોજો. બધાએ જે રીતે ભવિષ્ય ભૂતકાળમાં કામ કર્યું છે એ રીતે જ આપણે કામ કરવાનું છે અને માંજલપુરમાં બધી સીટો જીતાય એ રીતે આપણે કામ કરવું. બે હજાર ચોવીસમાં પચીસમાં તો હજુ બે દિવસ છે. આ જેટલા આવ્યા છે ને પચાસ પચાસ કરે ને તો આપણે આગળ જતા રહીએ. બે દામ પચાસ ના જાય એક જણ, હા, બધાને નહીં. થશે ખરા? જો બોલતા જ નથી તો હું થવાનું? જે રંજનબેને વાત કરી, વિજયભાઈ, મને લાગે છે મેં બી ત્રણ ચાર વાર બધાને બોલાવીને વાત કરી કે સભ્ય વધારીએ. એ કથા હોય ને, કથા કથા સાંભળે ને પછી આમ ખંખેરીને જતા રહે છે, એવી દશા થઈ જાય. માજલ માંજલપુરમાં સભ્ય વધે એટલે મેં સ્કીમ બી બનાવી, પેલા વેપારીઓ સ્કીમ બનાવી માલ વેચવા. જે વધારે વધારે સભ્ય બનાવે છે વોર્ડ, એને બધી ગ્રાન્ટ આપવાની મારે. તો મેસી દુનિયાની જો મોટામાં મોટી રમત હોય તો ફૂટબોલ. એ મેસી રમતો અને રોનાલ્ડો, અને જે ટીમ હારે ને એના પ્રેક્ષકો બી બધું તોડી નાખે, સ્ટેડિયમ તોડી નાખે ને શહેરનું.